હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ Help In Gujaratiમાં. આજના વિડીયોમાં વાત કરીશું કે નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ રીન્યુ કેવી રીતે કરાવવું, તેની સંપૂર્ણ પ્રોસેસ અને નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ રીન્યુ કરવા માટે કયા ડોક્યુમેન્ટની જરૂરત રહેશે, સંપૂર્ણ માહિતી મેળવશું. હવે જોઈએ કે નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ રીન્યુ કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ. જ્યારે તમે નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ રીન્યુ કરવા જાઓ છો ત્યારે તમારી જોડે કયા ડોક્યુમેન્ટ લઈ જવાના છે? તો પહેલું છે જૂનું નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ. જે તમારું જૂનું નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ છે, જેની મર્યાદા પૂરી થઈ ગઈ છે, એ તમારે જોડે રાખવાનું છે. બીજું છે આવકનો દાખલો રાખવાનો છે, અથવા પિતા જો નોકરી કરતા હોય તો એનું પ્રમાણપત્ર, અથવા તો જો કોઈ બિઝનેસ હોય તો એનું પ્રમાણપત્ર લઈ જવાનું છે. આધાર કાર્ડની જરૂરિયાત રહેશે. રહેઠાણનો પુરાવો, રહેઠાણના પુરાવામાં તમે રેશન કાર્ડ આપી શકો, લાઇટ બિલ આપી શકો, એવું કોઈ પણ ડોક્યુમેન્ટ આપી શકો જેમાં તમારું સરનામું લખેલું હોય. ત્યારબાદ છે માતા અથવા પિતા નોકરીનું પ્રમાણપત્ર. જો ક્લાસ 1-2 અધિકારી છે તો એને તમારે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ નહીં નીકળે, પરંતુ માતા પિતા જો નાની કોઈ નોકરી કરતા હોય સરકારી, તો તેનું પ્રમાણપત્રની જરૂરિયાત રહેશે. ત્યારબાદ સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ. તો સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ તમારું છે તે જાતિના પુરાવા માટે તમારે આપવાનું રહેશે. ત્યારબાદ છે પાસપોર્ટ સાઇઝના ફોટા. તો 2થી 3 પાસપોર્ટ સાઇઝના ફોટા તમારે જોડે રાખવાના રહેશે. હવે જોઈએ નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ રીન્યુ કરવાની બે પ્રોસેસ છે. પહેલું, તમે ઓફલાઈન પ્રોસેસ દ્વારા જે તાલુકા સેવા સદન અથવા તો મામલતદાર કચેરીએ રૂબરૂ જઈને તમે કરી શકો છો, અથવા તો ઓનલાઈન પ્રોસેસ છે, ગુજરાત પોર્ટલ છે, એની ઉપર તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તો પહેલાં જોઈએ કે ઓફલાઈન અરજી કેવી રીતે કરવી. તો તમારી નજીકનું જે પણ મામલતદાર ઓફિસ છે ત્યાં તમારે જનસેવા કેન્દ્રે જવાનું રહેશે. રિન્યૂ કરવા માટેનું જે ફોર્મ છે એ તમારે લેવાનું રહેશે, અથવા તો પોર્ટલ પરથી તમે ડાઉનલોડ કરી શકો છો. એ ફોર્મ છે એ વ્યવસ્થિત તમારે ભરીને જે પણ જરૂરી ડોક્યુમેન્ટ છે એ જોડવાના રહેશે. ત્યારબાદ જરૂર પડે તો જૂનું નોન ક્રિમિનલ સર્ટિફિકેટ પણ જોડવાનું રહેશે. જે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ જૂનું છે એ તમારે એની જોડે જોડી દેવાનું રહેશે. ફી ભરવાની રહેશે, 20થી 50 રૂપિયા ફી હોય છે, એ તમારે ભરવાની રહેશે. તમારા આવકના પુરાવા પરથી અરજી વેરીફાઈ થશે. જે તમારો આવકનો પુરાવો છે એમાં કેટલી આવક છે એ ઉપરથી તમારી અરજી વેરીફાઈ થશે અને તમને નોન ક્રિમિનલ સર્ટિફિકેટ મળી જશે. હવે જોઈએ કે ઓનલાઈન પ્રોસેસ કઈ છે. તો ઓનલાઈન પ્રોસેસ માટે તમારે એક વેબસાઇટની જરૂર પડશે, ડિજિટલ ગુજરાત. એવું તમે ગૂગલમાં સર્ચ કરશો તો જે પહેલી વેબસાઇટ આવશે એની ઉપર તમારે જવાનું રહેશે, અથવા તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી એ વેબસાઇટ પર તમે જઈ શકો છો. એ વેબસાઇટ પર જશો એટલે તમને એક ઓપ્શન જોવા મળશે, નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ સર્વિસ. તો એની ઉપર તમારે સિલેક્ટ કરવાનું રહેશે, પસંદ કરવાનું રહેશે અને ત્યાં જે ફોર્મ ખુલે છે એ વ્યવસ્થિત તમારે ભરવાનું રહેશે. જૂનું નોન ક્રિમિનલ સર્ટિફિકેટ અને આવકની જે પણ વિગતો છે એ બધી તમારે ત્યાં ભરવાની રહેશે અને જે પણ ડોક્યુમેન્ટ માંગે છે એ તમારે સ્કેન કરીને અપલોડ કરવાના રહેશે. જે પણ ફી હશે એ ઓનલાઈન ફી ભરવાની રહેશે અને ઓનલાઈન એમની રસીદ તમને મળી જશે. એ રસીદ ઉપર તમને URN એક નંબર મળશે, એ તમારે વ્યવસ્થિત લખવાનો રહેશે. એ ઉપરથી તમે એનું સ્ટેટસ ચેક કરી શકશો કે પ્રોસેસ કેટલી પહોંચી છે.
હવે તમને આ જે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર તમે રિક્વેસ્ટ કરો છો, અરજી કરો છો, તો તમને કેટલા દિવસમાં તમને સર્ટિફિકેટ મળી જશે? 15થી 30 દિવસની અંદર ઈમેલ દ્વારા અથવા તો સીએસસી પરથી તમને નવું સર્ટિફિકેટ તમે મળી જશે. તો આવી રીતે તમે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ છે એ તમારું એક્સપાયર થઈ ગયું હોય તો તમે આવી રીતે નવું કઢાવી શકો છો. હવે જોઈએ કે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ છે એની અવધિ કેટલી છે, કેટલી મર્યાદા છે, તો 3 વર્ષ સુધી માન્ય છે. તો જ્યારે તમે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ કઢાવ્યું હોય ત્યાંથી 3 વર્ષ સુધી માન્ય રહેશે. ત્યાર પછી એક્સપાયર થઈ જશે અને પછી તમારે ફરીવાર કઢાવવાનું રહેશે અથવા તો રિન્યૂ કરી શકો છો. અમુક પરિસ્થિતિના આધારે વધારે સમય પણ આપી શકે છે. રાજ્ય સરકાર પ્રમાણે અલગ અલગ છે. તો જે આ 3 વર્ષની મર્યાદા છે કોઈ ફિક્સ નથી. કોઈક અમુક એવા સંજોગો હોય તો મર્યાદામાં વધારો પણ થઈ શકે છે અને ઘટાડો પણ થઈ શકે છે. તો આવી રીતે તમે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ કઢાવી શકો છો. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.